મનુષ્યના જીવનમાં ઘણીવાર એવી ક્ષણો આવે છે જ્યારે તે પોતાની લાગણીઓ અને વિચારો કોઈની સાથે શેર કરવા માટે અધીરો બની જાય છે. તેને લાગે છે કે આમ કરવાથી તેનું મન હળવું થઈ જશે. પણ શું દરેક વાતને દિલમાંથી કાઢીને બહાર કહી દેવી ખરેખર એટલી ફાયદાકારક છે? શું કેટલીક વાતો એવી પણ છે જેને ગુપ્ત રાખવી જ સમજદારી છે? કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં શ્રીકૃષ્ણે અર્જુનને આ જ મૂંઝવણમાંથી બહાર કાઢ્યો. તેમણે અર્જુનને જીવનના સાત એવા ગુપ્ત મંત્રો કહ્યા જેને કોઈ પણ વ્યક્તિએ, અહીં સુધી કે પોતાના સૌથી નજીકના વ્યક્તિથી પણ શેર ન કરવા જોઈએ. આ મંત્રો માત્ર શબ્દો નથી, પરંતુ જીવનની એ નીતિ છે જે માણસને દરેક મુશ્કેલીથી બચાવી શકે છે. તો ચાલો જાણીએ, શું છે ભગવદ્ ગીતાના એ સાત ગુપ્ત મંત્રો જેને છુપાવવાથી તમે તમારા જીવનના સૌથી મોટા વિજેતા બની શકો છો? એક દિવસ કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં શ્રીકૃષ્ણ પોતાના સારથી બનેલા અર્જુન સાથે બેઠા હતા. અર્જુન શાંત હતો, પરંતુ તેના મનમાં એક ઊંડી ઉથલપાથલ ચાલી રહી હતી. શ્રીકૃષ્ણએ અર્જુનને જોયો અને પૂછ્યું, હે પાર્થ, શું વિચારી રહ્યો છે? તારું મન આટલું વિચલિત કેમ છે? અર્જુન બોલ્યો, હે માધવ, શું દરેક વાતને મનમાં જ રાખવી યોગ્ય છે? ક્યારેક ક્યારેક લાગે છે કે જો હું મારી બધી લાગણીઓ અને વિચારો વ્યક્ત કરી દઉં તો મારું મન હળવું થઈ જશે. શ્રીકૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે અર્જુન, આ જ વિચાર મનુષ્યનો સૌથી મોટો ભ્રમ છે. આ સંસાર એવા લોકોને સૌથી વધુ કષ્ટ આપે છે જે હૃદયથી સરળ અને વાણીથી બેદરકાર હોય છે, જે દરેક વાત, દરેક લાગણી, દરેક યોજના અને દરેક દુઃખને વિચાર્યા વગર બીજાને જણાવી દે છે. યાદ રાખ, જેમ ધનને તિજોરીમાં સુરક્ષિત રાખવામાં આવે છે, તેમજ કેટલીક વાતોને મનમાં રાખવી જ બુદ્ધિમત્તા છે. કારણ કે બોલતા તો દરેક જણ જાણે છે, પણ ચૂપ રહેવું એક કલા છે અને જે આ કલામાં નિપુણ થઈ જાય તેને કોઈ પણ પરાજિત નથી કરી શકતું. શ્રીકૃષ્ણે ઊંડો શ્વાસ લેતા કહ્યું, હે અર્જુન, આજે હું તને ભગવદ્ ગીતાના એ સાત ગુપ્ત મંત્રો વિશે જણાવીશ જેને તારે તારા સૌથી પ્રિય વ્યક્તિને પણ ન કહેવા જોઈએ, કારણ કે જો આ વાતો બહાર આવી ગઈ તો લોકો તને તારા જ શબ્દોથી નબળો પાડી દેશે. તો ચાલ, હું તને જણાવું છું એ સાત ગુપ્ત વાતો જેને જો તે તારા ભીતર છુપાવી લીધી તો જીવનમાં કોઈ પરેશાની તને સ્પર્શ પણ નહીં કરી શકે. એક, ઘર પરિવારની સમસ્યાઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણએ કહ્યું, કૌટુંબિકમ દુઃખમ ન પ્રકાશિતમ, એટલે પારિવારિક દુઃખને પ્રગટ ન કરો. જીવનનો આ પહેલો નિયમ છે કે તમારા ઘરની સમસ્યાઓને ક્યારેય બહારના લોકોની સામે પ્રગટ ન કરો. ભલે તે ઝઘડો હોય, મનભેદ હોય કે કોઈ અંગત તકલીફ, તેને ઘરની બહાર જાહેર ન કરો.
અર્જુને પૂછ્યું, હે માધવ, જ્યારે મનમાં દુઃખ હોય તો શું તેને વહેંચવું ન જોઈએ? શ્રીકૃષ્ણ બોલ્યા, હે પાર્થ, જ્યારે તું તારા ઘરની ખામીઓ બહાર બતાવે છે તો લોકો તેને જોડવાને બદલે વધુ વેરવિખેર કરવા લાગે છે. તેઓ દયા નહીં, પરંતુ ફક્ત તમાશો ઈચ્છે છે. ઘરની વાત બહાર નીકળતા જ સંબંધોની મર્યાદા નષ્ટ થઈ જાય છે અને લોકો તારા દુઃખને તારા જ વિરુદ્ધ એક હથિયાર બનાવી લે છે. ઘરનો ઝઘડો જો બહાર જાય તો તે ઘરના પાયાને હલાવી દે છે. તેથી ભલે સંજોગો ગમે તેટલા ખરાબ હોય, તારા ઘરની વાતોને ફક્ત તારા સ્વજનો સુધી જ સીમિત રાખ, કારણ કે બહારની દુનિયા ઘા પર મલમ નહીં, પરંતુ મીઠું છાંટે છે. બે, તમારી કમાણી અને ધનને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, આત્મનો ધનમ ન પ્રકાશિતમ, એટલે પોતાના ધનને પ્રગટ ન કરો. આ બીજો અને સૌથી મહત્વનો મંત્ર છે કે તારી આવક, સંપત્તિ કે સફળતાનું ગૌરવ ક્યારેય કોઈની પાસે ન કર. ધન જેટલું ગુપ્ત હોય છે તેટલું જ સુરક્ષિત હોય છે. તેનું દેખાવો કરવો એટલે સ્વયંને લોભીઓ અને ઈર્ષ્યાળુ લોકોની સામે ઊભા કરવું. શ્રીકૃષ્ણ બોલ્યા, હે પાર્થ, તું ક્યારેય કોઈ સાચા ધનવાન વ્યક્તિને પોતાની કમાણીનો દેખાવો કરતા નહીં જોઈ, કારણ કે તેઓ જાણે છે કે જ્યાં ધનની જાણકારી હોય છે ત્યાં લોભ, ઈર્ષા અને સંકટ પણ વધે છે. કેટલાક લોકો મદદના બાને તારી પાસે આવશે, કેટલાક તને નીચો દેખાડવાની કોશિશ કરશે અને કેટલાક તો ફક્ત એટલા માટે જ તને નફરત કરવા લાગશે કારણ કે તારી પાસે તે છે જે તેમની પાસે નથી. ધનનો સૌથી મોટો રક્ષક તેનું છુપાયેલું હોવું છે. જો લોકોને તારા ધનની જાણકારી થઈ ગઈ તો તારી માનસિક શાંતિ પણ છીનવી લેશે. તેથી તારી કમાણીને ગુપ્ત રાખ, જેથી તારું મન સ્થિર અને નિશ્ચિંત રહે. ત્રણ, ભવિષ્યની યોજનાઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણએ કહ્યું, કાર્યસ્ય યોજના ન પ્રકાશિતા, એટલે કાર્યની યોજનાને પ્રગટ ન કરો. હે અર્જુન, જ્યાં સુધી કોઈ યોજના પૂરી ન થઈ જાય તેને તારા મનની અંદર જ રાખ. જે લોકો પોતાના દરેક પગલાંની ઘોષણા પહેલાં જ કરી દેશે તેઓ અવારનવાર પોતાના લક્ષ્ય સુધી પહોંચતા પહેલાં જ ભટકી જાય છે. શ્રીકૃષ્ણ બોલ્યા, યોજનાની અસલી શક્તિ તેની ખામોશીમાં હોય છે. જ્યાં સુધી તારું કામ પૂરું ન થઈ જાય ત્યાં સુધી ચૂપ રહે. તારા ઈરાદા, તારી દિશા અને તારા આગલા પગલાંને ફક્ત તારા સુધી જ સીમિત રાખ. તેને બધાની સામે જાહેર કરીને તું કારણ વગરનો બોજ અને આલોચના પોતાના માથે લઈ લે છે. આ સંસાર તારી યોજનાની રક્ષા નહીં કરે, ન જ તારી નિષ્ફળતાની જવાબદારી ઉઠાવશે. આ સંસાર તારી યોજનાની રક્ષા નહીં કરે, ન જ તારી નિષ્ફળતાની જવાબદારી ઉઠાવશે. ચાર, તમારી નબળાઈઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, આત્મનો દુર્બલતા ન પ્રકાશિતા, એટલે તમારી નબળાઈને પ્રગટ ન કરો.
હે પાર્થ, જે દિવસે તે તારી નબળાઈ કોઈ બીજાને જણાવી, તે જ દિવસે તે તારી હારની પહેલી સીડી ચઢી લીધી. શ્રી કૃષ્ણ બોલ્યા, પ્રિયજનો અવારનવાર ત્યાં સુધી તારી સાથે હોય છે જ્યાં સુધી તારી શક્તિ તેમને લાભ આપે છે. પણ જેવી તારી નબળાઈ સામે આવે, એ જ લોકો કાં તો દૂર થઈ જાય છે અથવા પીઠ પાછળ તારા પર વાર કરે છે. નબળાઈ ત્યાં સુધી જ તારી તાકાત છે જ્યાં સુધી તે ફક્ત તને ખબર હોય. જે દિવસે તે કોઈ બીજાને ખબર પડી ગઈ, તે તારા વિરુદ્ધનું સૌથી મોટું હથિયાર બની જશે. એક સાચો યોદ્ધા એ જ હોય છે જે પડીને પણ કંઈ કયા વગર ફરીથી ઊભો થઈ જાય છે અને પોતાની ચુપ્પીથી બધાને આશ્ચર્યચકિત કરી દે છે. દુનિયામાં ઘણા લોકો તારી મદદ કરવા માટે નહીં, પરંતુ તારી હારનો તમાશો જોવા માટે ઊભા છે. પાંચ. તમારા દાનનું ગૌરવ ન કરો. શ્રીકૃષ્ણે કહ્યું, યજ્ઞસ્ય દાનસ્ય પ્રચારો ન કૃતઃ, એટલે યજ્ઞ અને દાનનો પ્રચાર ન કરો. હે પાર્થ, જે દાન મોઢેથી બોલવામાં આવે તે પુણ્ય નહીં પરંતુ અહંકારનું પ્રદર્શન હોય છે. જ્યારે તું દાન કરે છે અને પછી તેનું ગૌરવ કરે છે, તો તે મદદ નહીં પણ પોતાના ઘમંડને વધારવાનો રસ્તો બની જાય છે. શ્રીકૃષ્ણે કહ્યું, જો તું ખરેખર કોઈની મદદ કરવા ઈચ્છે છે તો તેને દુનિયાને જણાવવાની કોઈ જરૂર નથી. જે દાન સાચા દિલથી આપવામાં આવે છે તે સીધું ભગવાન સુધી પહોંચે છે. બાકી બધું ફક્ત દેખાવો છે. છ. અપમાન અને હારની વાર્તાઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, અપમાનમ પરાજયમ ચ પ્રકાશિતમ, એટલે અપમાન અને પરાજયને પ્રગટ ન કરો. હે અર્જુન, જીવનમાં દરેક જણ ક્યારેક ને ક્યારેક હારે છે કે અપમાન સહન કરે છે, પરંતુ તે હારને વારંવાર દોહરાવવું પોતાના જ ઘાવને ખોતરવા જેવું છે. શ્રીકૃષ્ણ બોલ્યા, જો તે ક્યારે અપમાન સહન કર્યું છે તો તેને તારી તાકાતમાં બદલ, શીખ, પણ તેનો ઢંઢેરો ન પીટસ. દુનિયા બહુ ચતુર છે. તે તારા દુઃખો પર રડશે નહીં, પરંતુ તેને યાદ રાખશે અને તારા વિરુદ્ધ ઉપયોગ કરશે. સાચો વિજેતા એ જ હોય છે જે પડીને પણ કંઈ કયા વગર ફરીથી ઊભો થઈ જાય છે અને પોતાની ચુપ્પીથી બધાને આશ્ચર્યચકિત કરી દે છે. સાત. તમારી લાગણીઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણએ કહ્યું, મનસઃ ભાવમ ન પ્રકાશિતમ, એટલે મનના ભાવોને પ્રગટ ન કરો. શ્રીકૃષ્ણે સમજાવ્યું, મનુષ્યનો સૌથી મોટું રહસ્ય તેનું મન હોય છે. જે વ્યક્તિ દરેકની સામે પોતાનું મન ખોલી દે છે તે સૌથી પહેલાં તૂટે છે. જ્યારે તું રડે છે, ક્રોધિત થાય છે કે તારી પીડા જાહેર કરે છે, તો લોકો સહાનુભૂતિ નહીં પરંતુ તારી નબળાઈનો હિસાબ લગાવે છે. તેઓ વિચારે છે કે તને ક્યાંથી તોડી શકાય. લાગણીઓ પણ ધન જેવી હોય છે. જે બધાની સામે આવી જાય તેનું મૂલ્ય ઘટી જાય છે, પણ જે ભીતર સુરક્ષિત રાખવામાં આવે તે જ તાકાત બને છે. તારા મનની વાત ફક્ત તેની સાથે જ કહે જે ખરેખર નિસ્વાર્થ હોય. બાકી બધાની સામે બસ સ્મિત કર અને શાંત રહે.
અર્જુને માથું ઝુકાવીને કહ્યું, હે કેશવ, હું સમજી ગયો. દરેક સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ હોઈ શકે, પરંતુ કેટલીક વાતો એવી હોય છે જેને ગુપ્ત રાખવી જ બુદ્ધિમત્તા છે. શ્રીકૃષ્ણ બોલ્યા, હે પાર્થ, આજ નીતિ જીવનનું સૌથી મોટું કવચ છે. તેને ધારણ કરી લે, પછી કોઈ તને તોડી નહીં શકે. આ વિડિયો સારો લાગ્યો હોય તો તેને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરો.